ઓ બાપા, બચાવો, આ પાડો તો મારી વાંહે થઈ ગયો.
અ જાડિયા, અ જાડિયા,
આહા, ઈ મને અત્યારમાં કયો છે? એટલે શું છે તારે, બોલ ને.
એટલે તું મને કાલ નથી કેતો કે કાલ આવીને પૈસા લઈ જજે? લાય હવે પૈસા.
એટલે કાકા રોહિત્યા, મારા પાસે પૈસા હાવ નથી. એક કામ કર, બે દી પૈસા આવજે ને લઈ જાજે.
લે, મારા એનો કેવો છે, કાંઈ નથી, એક મહિનાથી ધક્કા કરાવે છે, આજ દઈશ કાલ દઈશ એવી રીતે જ કરતો જાય છે. તાર મને પૈસા દેવાના છે.
એટલે પૈસા દેવાના પણ મારી પાસે હાવ હે ને, શું કરવું?
આમ તો જાડિયા, તું ગમે એમ કરીને કાલ મને પૈસા દઈ દીજે, નકર તારો વારો છે.
એ હા જા. મારો બેટો કેવો છે બોલો.
એ જાડિયા, એ જાડિયા, તું ઓલો નિતાન પાડો વાડા બાંધે ને એ છૂટીને ગામ દીનો વઈ ગયો હે.
હે ન હોય?
હા.
અરે બાપરે, ઈ પાડો કેટલો ખારો છે ખબર છે કાકા? ઈ ગામમાં વહી ગયો છે ને તો આપણે ગાયે ગાય એને પકડવો જોઈશે, નકર જો કોક વાંહે પડી ગયો ને તો એનો પોદરો કાઢ્યા સુધી એને મેકશે નહીં. હાલ ગાયે ગા હાલ, મારા પાડાને પકડી.
હાલ હાલ હાલ.
હાલ.
મારા દીકરાનો જાડિયો ધક્કા ઉપર ધક્કા કરાવે છે, હવે મને પૈસા નથી દેતો. હવે આ જાડિયાનું કંઈક કરવું જોઈશે. અરે બાપરે, ઓલો પાડો તો તેણીમાં થઈ ગયો અને આલ બાજુ જ આવે છે. હવે મારે કંઈક હંતાવું જોઈશે. હા, અહીંયા હંતાઈ જાઉં.
ઓ બાપા.
નહીં કે આ પાડો જો ને આ છોકરાને લગાડ છે, પણ આ પાડો રહ્યો એ જાડિયાનો છે. હા, મારા જાનો જાડિયો રહ્યો ઈ મને પૈસા નથી દેતો ને, આજીને પાડાને પકડી ને વેચી નાખો છે, એટલે મારા પૈસા વરી જશે. પણ એ પાડાને મારે કેવી રીતે પકડવો? હા, આ રાંઢું છે ને, આ રાંઢ વેચીને બાંધીને પાડાને પકડીને વેચી આવીશ. લાયો કાંઈક હાલો જાવ.
લાલિયા લાલિયા પાડા, ઊભો રે ઊભો રે. મારો દીકરો, આ મારો લાલિયો પાડો આ બાજુ દેખાતો નથી. નક્કી રહ્યું ને આમ આઘો વહી ગયેલો છે. હાલ હાલ ગાયકા, ઈ કોકને લગાડે ને ઈ પેલા એને પકડી લે. હાલ બોલ.
આ જાડીયાનો પાડો તો હરખી રીતે માર વાંહે પડી ગયો. હવે મારે શું કરું? હા, એક કામ કરું, આ ગાય તો થાંભલા ઉપર ચડી જાવ.
આ ટેણી હેઠો ઉતાર. એટલે તને કઈ થયું નથી ને?
ના ના, હમણાં જાડિયાનો પાડો મને ગોટો કાઢવા રે.
એ તું ઉપાધિ કરમાં, હું એને પકડી લઈશ. હાલ મારી હારે.
ના, હું ના, હા, હું તો મરતો મરતો બેસો.
એ તું ઉપાધિ કરમાં ને, મને મારી પાસે આ રાંઠવું છે, એનાથી આપણે ભાઈ પકડી લઈશું. હાલ હાલ.
લઈએ પાડા શા મળ્યો? હે એ કપા ઉભો રે.
શું બોલ?
એટલે ભલા મળા તે માર પાડાને જોયો?
ના કા, શું થયું?
એટલે કાકા મારે તને શું કેવું, મારો પાડો હું નૈતાન વાળામાં બાંધું છું ને, હા ઈ આ છૂટીને ગામમાં આવી આવ્યો, ક્યાં ગયો શી ખબર?
હા, તો નીચે ભાગવું જોઈએ, તારો પાડો બહુ ખારો હે.
ઓય એટલે આ ઉભો તો રે. એની મને જોયું ને આ મારો પાડો કેટલો ખારો છે કે માણાને ખાલી વાત કરી તા માણા ભાગવા માંડ્યા. હાલ હાલ ગાયે ગા, એને પકડવો જોઈશે. ગોત ગોત.
એ ટેણી ઉભો ઉભો રે, તો પાડો દ્યો.
આ આમ રહી ત્યાં.
એ ટેણી તો ઉભો રે, હમણાં એ પાડાનું પકડતો હું.
એ પર રોહિત તો આમ હાલતો થયો.
હવ હવ તો ટેણી રહી ગયો ને લીમડા હેઠે ઊભો, તો અહીં જવું એને પકડતો હું.
પકડ લીજે, પકડ લીજે, પકડ લીજે, પકડ લીજે, પકડ લીજે.
એ કુકલા ભલા મલા તે અમાર પાડો ભાર્યો હે? હે ક્યાં હે?
હા, ઈ જો આમ લીમડા હેઠે રહ્યો.
અરે બાપ રે. એ એ રોહિત્યા અહીંયા ક્યાં જાસ?
હવ હવ હવ.
કઈ નહીં રોહિત્યા, તારો બાપ એમ મારો પાડો હાથમાં આવે કઈ નહીં, મારા પાડાને પકડવા જોતો ઠોકીને ગોથું.
<laughs> એ રોહિતિયા, ભલામણા તને ખબર છે કે મારો પાડો મારકણો છે, તો ભલામણા શું લેવા એની પાસે ગયો તો?
ઓય બાપા,
હે
એ જાડિયા, તારા પાડાને હું પકડવા ગયો તો.
પકડવા?
હા,
તો તારો બાપ પકડીને તારે શું કરવું તું?
એ તું મને કીધું નો પૈસા નતો દેતો ને, તે મને એમ કે તારા પાડાને પકડીને હું વેચી વાળું અને મારા પૈસા વળી જાય.
તારો બાપુ બે દીમાં તને અમથોય પૈસા દઈ દેવા નતો. કાકા મારે તને શું કેવું, મારી પાસે હતા નહીં એટલે હવે વગર ઓલે પાડાનું ખાધું ને ગોથું. હે આને તમે દવાખાને લઈ જાવ અને હું મારા પાડાને રહ્યું ને વાડામાં પૂરતા હો, નકર આના ગોળે કઈટ લઈને બીજાને લગાડશે હો. જા વાલો. ઓ ઓ ઓ ઓ.